हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने, स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने।
બોલીએ છીએ સ્વચ્છ ભારત, પણ આદતો છે હજુ બેદરકાર. પોસ્ટર ચમકે, ભાષણ ગાજે, પણ રસ્તો કેમ ગંદો યાર? પ્રશ્ન પ્રશ્ન છે સીધો, જવાબ કઠિન, પણ જવાબદાર કોણ આજે? દેશ બદલાવો છે જો સાચે, તો શરૂઆત કરવી પડશે આપણે.
વાહ, અરે ડસ્ટબિનથી એટલું નહીં લાગી છે કે શું? અરે યાર, એક બોટલથી શું ફેર પડશે? એક બોટલ નહીં, આ વિચાર ખોટો છે. ભારત તો પહેલેથી જ ગંદુ છે, મારાથી શું બદલાશે? આ વાક્ય ખતરનાક છે, કારણ કે દરેક ગંદી જગ્યા કોઈ એક વ્યક્તિની આદતથી શરૂ થાય છે. સમસ્યાની શરૂઆત બિંદુ બની જાય છે. એક પ્લાસ્ટિકની બોટલથી પર્યાવરણને નુકસાન થાય છે. એ જમીનની અંદર દાટવામાં આવે છે. વરસાદનું પાણી
એક પ્લાસ્ટિકની બોટલથી પર્યાવરણને નુકસાન થાય છે. એ જમીનની અંદર દાટવામાં આવે છે. વરસાદનું પાણી અટકાવે છે. અટકાયેલા પાણીમાં મચ્છર થાય છે, ડેન્ગ્યુ જેવી બીમારી થાય છે, શાળામાં ગેરહાજરી થાય છે અને ભવિષ્ય પર અસર પડે છે.
ડૉક્ટર સાહેબ, તમે થોડું વધારીને નથી કહેતા?
ના બેટા, હું વાસ્તવિકતાને ટૂંકમાં કહી રહ્યો છું.
અમે સ્વચ્છતાને નાની બાબત માનીએ છીએ, પણ તેની અસર બહુ મોટી છે.
બાળકો, સ્વચ્છતા પાઠ્યક્રમનો અધ્યાય નથી, એ આપણો સ્વભાવ છે.
સર, સમસ્યા વ્યવસ્થામાં છે કે લોકોમાં?
વ્યવસ્થા લોકો બનાવે છે અને લોકો વ્યવસ્થા બની જાય છે.
સર, બધું જાણતા હોવા છતાં જો આપણે ન પાડીએ તો એ બેદરકારી છે. આદત બદલવી મુશ્કેલ છે, પણ મુશ્કેલનો નિર્ણય આવતીકાલે લેવામાં આવે છે.
અમે યુવા છે, જો અમે જવાબદાર નહીં બનીએ તો આવતી પેઢી લાચાર બનશે. ઝાડુ પ્રતીક છે, પણ સાચી સફાઈ વિચારોથી શરૂ થાય છે.
તો સમસ્યા ડસ્ટબિનની નથી, સમસ્યા વિચારવાની દિશાની છે.
હા, એ દિશા બદલવી આપણા હાથમાં છે.
હું પરફેક્ટ નથી, પણ હવે બેદરકાર પણ નથી.
અમે યુવા છે, જો અમે જવાબદાર નહીં બનીએ તો આવતી પેઢી લાચાર બનશે.
સ્વચ્છ ભારત સૂત્ર નથી, એ સામૂહિક શિસ્ત છે.
દેશ સ્વચ્છ નથી બનતો જ્યાં સુધી નાગરિક જવાબદાર ન બને. સ્વચ્છ ભારત સજાવટ નહીં, જવાબદારી.
વાહ, ખૂબ સરસ.